હેલો બાળ મિત્રો, હું છું Tanvi Khimaniya અને આજે આપણે ભણવાના છીએ એકથી દસ સુધીના ઘડિયા. એક એકા એકા, એક દુ દુયા, એક તરી ત્રણ, એક ચોક ચાર, એક પંચ પોચ, એક છક છ, એક સીતુ સાત, એક ઈઠું આઠ, એક નવ નવ, એકે દાન દસ. બે એકા બે, આ બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચ દસ, બે છક બાર, બે સીત ચૌદ, બે આઠ સોળ, બે નવ અઢાર, બે દાન વીસ. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચ પંદર, ત્રણ છ અઢાર, ત્રણ સીત એકવીસ, ત્રણ આઠ ચોવીસ, ત્રણ નવ સત્યાવીસ, ત્રણે દાન ત્રીસ. ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, ચોકે ચોકે સોળ, ચાર પંચ વીસ, ચાર છંગ ચોવીસ, ચાર સીતુ અઠ્યાવીસ, ચાર આઠ બત્રીસ, ચાર નવ છત્રીસ, ચારે દાન ચાલીસ. પોચ એકા પોચા, પોચ દુ દસ, પોચ તરી પંદર, પોચ ચોક વીસ, પાયો પાયો પચીસ, પોચ છંગ ત્રીસ, પોચ સીત પોત્રીસ, પોચ આઠ ચાલીસ, પોચ નવ પિસ્તાલીસ, પોચે દાન પચાસ. છ એકા છ, છ દુ બાર, છ તરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચ ત્રીસ, છ છ છત્રીસ, છ સીત બેતાલીસ, છ આઠ અડતાલીસ, છ નવ ચોપન, છ દાન સાઠ. સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચ પોત્રીસ, સાત છંગ બેતાલીસ, સિત્યો સિત્યો ઓગણપચાસ, સાત આઠ છપ્પન, સાત નવ ત્રેસઠ, સાતે દાન સિત્તેર. આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચ ચાલીસ, આઠ છંગ અડતાલીસ, આઠ સીત છપ્પન, અઠ્યો અઠ્યો ચોસઠ, આઠ નવ બોતેર, આઠે દાન એંશી. નવ એકા નવા, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ પંચ પિસ્તાલીસ, નવ છક ચોપન, નવ સીત ત્રેસઠ, નવ અઠ બોતેર, નવે નવે એક્યાસી, નવે દાન નેવું. દસ એકા દસ, દસ દુ વીસ, દસ તરી ત્રીસ, દસ ચોક ચાલીસ, દસ પંચ પચાસ, દસ છંગ સાઠ, દસ સિત્ત સિત્તેર, દસ અઠ એંશી, દસ નવ નેવું, દસે દાન સો. બાળમિત્રો, અમારો વિડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ જરૂરથી કરજો અને તમારા દોસ્તો સુધી પહોંચાડજો. અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.